નમસ્કાર. આજે આપણે વાત કરીશું ભારત સરકારની એક એવી જબરદસ્ત યોજના વિશે, જે ઇલેક્ટ્રિક વાહનોથી લાંબી મુસાફરી કરવાની રીતને કદાચ હંમેશા માટે બદલી નાખશે. કલ્પના કરો કે તમે લાંબી મુસાફરી પર નીકળ્યા છો અને અચાનક તમારી ઇલેક્ટ્રિક ગાડીની બેટરી ખતમ થઈ જાય તો? આ એક એવો ડર છે જે લગભગ દરેક EV ચાલકને સતાવે છે. અને હા, આ જે મુખ્ય સમસ્યા છે જેનો ઉકેલ હવે સરકાર લાવવા જઈ રહી છે. તો ઇલેક્ટ્રિક વાહનોના વ્યાપક ઉપયોગમાં જો કોઈ સૌથી મોટો અવરોધ હોય તો એ છે એક ખાસ પ્રકારનો ડર. અને સરકારની આ નવી યોજના બરાબર આ જ ડરને દૂર કરવા પર કેન્દ્રિત છે. આ ડરને ટેકનિકલ ભાષામાં રેન્જ એન્ઝાયટી કહેવાય છે. અને સાચું કહો તો આ જ કારણ છે કે મોટાભાગના લોકો લાંબી મુસાફરી માટે ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરતા ખચકાય છે. પણ હવે લાગે છે કે આ સમસ્યાનો એક નક્કર ઉકેલ આવી રહ્યો છે. તો સવાલ એ છે કે આ રેન્જ એન્ઝાયટીને પહોંચી વળવા સરકાર શું કરી રહી છે? વેલ, તેમણે એક એવી યોજના તૈયાર કરી છે જે ખાલી ચાર્જિંગ સ્ટેશન બનાવવા કરતાં ઘણું બધું વધારે છે. આ યોજનાનું હૃદય છે દેશના મુખ્ય એક્સપ્રેસવે અને હાઇવે પર EV command and control centre સ્થાપિત કરવા. આ એકદમ નવી પહેલ છે જે આખા EV ઇકોસિસ્ટમને મજબૂત બનાવશે. આ કંટ્રોલ સેન્ટર્સને સમજવા માટે એક સરળ ઉદાહરણ લઈએ. તમે આને ઇલેક્ટ્રિક ગાડીઓ માટે એર ટ્રાફિક કંટ્રોલ જેવું સમજી શકો છો. જેવી રીતે ATC હવામાં વિમાનો પર નજર રાખે છે, બસ એ જ રીતે આ સેન્ટર્સ હાઇવે પર ચાલતી દરેક EV પર નજર રાખશે અને જરૂર પડીએ તરત જ મદદ પૂરી પાડશે. ઓકે, તો આ સાંભળવામાં તો બહુ સારું લાગે છે, પણ સવાલ એ છે કે આ સિસ્ટમ હકીકતમાં કામ કેવી રીતે કરશે? આ સેન્ટર્સ ડ્રાઈવરોને કેવી રીતે મદદ કરશે? ચાલો એને થોડું ઊંડાણમાં સમજીએ. જો, સરકાર એ વાત સારી રીતે સમજે છે કે ખાલી ચાર્જિંગ સ્ટેશન બનાવી દેવાથી લોકોનો વિશ્વાસ નહીં જીતી શકાય. લાંબી મુસાફરી માટે રસ્તા પર ટેકનિકલ અને ઇમરજન્સી સપોર્ટ જેવી એક સંપૂર્ણ સિસ્ટમ હોવી ખૂબ જ જરૂરી છે. આ સેન્ટર્સ વાહનો પર સતત નજર રાખશે. માની લો કે ગાડીમાં કોઈ ટેકનિકલ ખામી આવી, બેટરીની સમસ્યા થઈ અથવા નજીકનું ચાર્જિંગ સ્ટેશન ક્યાં છે એ જાણવું હોય, બસ, દરેક પરિસ્થિતિમાં તાત્કાલિક મદદ મળશે. તો આટલી મોટી યોજનાની શરૂઆત ક્યાંથી થશે? સરકારે આ માટે દેશના સૌથી મહત્વના એક્સપ્રેસવેમાંથી એકને પસંદ કર્યો છે. જી હા, આ યોજનાનો પાયલટ પ્રોજેક્ટ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે પર શરૂ કરવાનું આયોજન છે. અને આ કોઈ નાનો સૂનો પ્રોજેક્ટ નથી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે એટલે લગભગ 1300 કિલોમીટર. આટલા લાંબા રૂટ પર એક સંપૂર્ણ સપોર્ટ સિસ્ટમ ઊભી કરવી એ પોતે જ એક બહુ મોટો પડકાર છે. આ પાયલટ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ એ જોવાનો છે કે શું EV માટે એક એવું મજબૂત સપોર્ટ નેટવર્ક બનાવી શકાય છે જેથી કોઈ પણ ડ્રાઈવર ચિંતા વગર લાંબી મુસાફરી કરી શકે.
ચાલો માની લઈએ કે આ પાયલોટ પ્રોજેક્ટ સફળ રહ્યો, તો પછી શું? આનું ભવિષ્ય કેવું દેખાય છે? ચાલો હવે આ યોજનાની લાંબા ગાળાની અસર પર એક નજર કરીએ. આ યોજનાનો રોડમેપ એકદમ સ્પષ્ટ છે. પહેલા પાયલટ પ્રોજેક્ટ ચલાવવામાં આવશે, તેની સફળતાનું મૂલ્યાંકન થશે અને પછી જો બધું બરાબર રહ્યું તો આ જ મોડલને દેશના બીજા બધા મુખ્ય એક્સપ્રેસવે અને નેશનલ હાઇવે પર લાગુ કરવામાં આવશે. હવે આટલો મોટો પ્રોજેક્ટ સરકાર એકલા હાથે નહીં કરે. આ માટે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ એટલે કે પીપીપી મોડેલ પર કામ થશે. આમાં સરકાર, વાહન બનાવતી કંપનીઓ, ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ અને રોડ સાઇડ મદદ આપતી કંપનીઓ બધા સાથે મળીને કામ કરશે. આનાથી સરકાર પર આર્થિક બોજ ઘટશે અને સેવાની ગુણવત્તા પણ સારી થશે. આ યોજના EV મુસાફરીમાં એક ક્રાંતિ લાવી શકે છે. જે મુસાફરી અત્યારે મોટે ભાગે શહેરો પૂરતી જ સીમિત છે, તે ભવિષ્યમાં લાંબા અંતર માટે પણ એકદમ વિશ્વસનીય બની જશે. અને ત્યારે EV ખરા અર્થમાં પેટ્રોલ ડીઝલ ગાડીઓનો એક મજબૂત વિકલ્પ બની શકશે. અને છેલ્લે, આની દેશ પર શું અસર થશે? આનાથી માત્ર ઇલેક્ટ્રિક ગાડીઓનો વપરાશ નહીં વધે, પણ દેશના ક્લીન અને સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટના લક્ષ્યોને પણ બળ મળશે. કહી શકાય કે સ્વચ્છ ઊર્જાના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં આ એક ખૂબ જ મહત્વનું પગલું છે.
તો આ હતી સરકારની એ નવી યોજનાની સંપૂર્ણ વિગત, જે ઇલેક્ટ્રિક વાહનો દ્વારા લાંબી મુસાફરીને સુરક્ષિત અને ચિંતામુક્ત બનાવવાની દિશામાં એક મોટું પગલું છે. એમાં કોઈ શંકા નથી કે આ યોજના દેશના ટ્રાન્સપોર્ટ સેક્ટરમાં એક મોટો બદલાવ લાવી શકે છે. લેટેસ્ટ અપડેટ 13 સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.